ગુજરાતમાં આજે પણ ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં કોઈકને કોઈક પાયાની સુવિધાઓને લઈને અનેક વખત રજૂઆત કરતું હોય છે, પરંતુ ક્યાંક તંત્ર અને સરકાર દ્વારા દરેક રજૂઆતને આંખ આડા કાન કરવામાં આવતા હોય છે. ત્યારે કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો કોંગ્રેસના Pratap Dudhat મુખ્યમંત્રીને વધુ એક મોટી રજૂઆત કરી છે. શું છે સમગ્ર વિષય, કેમ અચાનક મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે, તેના વિશે વાત કરીએ આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સૌરાષ્ટ્રની અંદર ક્યાંક ને ક્યાંક હવે Congress છે તે એક્ટિવ જોવા મળી રહ્યું છે. આપણે જોયું હતું કે જે પ્રમાણે વિસાવદરની અંદર gopal italia જીત્યા એ બાદ આમ આદમી પાર્ટી છે તે ઘણી બધી એક્ટિવ થઈ ગઈ અને તેની સાથે હવે ક્યાંક Congress છે તે સ્થાનિક પ્રશ્નોને લઈને પણ મેદાને આવ્યું છે. જો વાત કરવામાં આવે Pratap Dudhat વિશે તો Pratap Dudhat દ્વારા સીધો પત્ર છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખવામાં આવ્યો છે. જો વિગતે ચર્ચા કરીએ કે આ પત્ર શા માટે થઈને લખવામાં આવ્યો છે તો અહીં લખવામાં આવ્યું છે લીલિયા તાલુકાની સિવિલનું સ્થળ બદલવાની બાબત. ખાસ કરીને જો અહીં કહેવામાં આવે તો સાવરકુંડલા લીલિયા વિધાનસભાના મતક્ષેત્રમાં આવેલ લીલિયા તાલુકા સિવિલ હોસ્પિટલના નવીનીકરણ માટે સરકારશ્રી દ્વારા સાત કરોડનું બજેટ ફાળવવામાં આવે છે અને એ અમે આવકારીએ છીએ. આ સિવિલ હોસ્પિટલ લીલિયા શહેરથી બે કિલોમીટર દૂર પીપળવા રોડ પર આવેલ છે અને આ જે રોડ છે એ રોડ ઉપર રેલવે લાઇન પસાર થતી હોય છે, તેને કારણે રેલવે ફાટક અવારનવાર બંધ થતું હોય છે. જેવી ભૂતકાળમાં ઇમરજન્સી દર્દી રેલવે ફાટક સુધીમાં મૃત્યુના બનાવો પણ બનેલા છે. આ હોસ્પિટલમાં લીલિયા તાલુકાના દર્દીઓને ઇમરજન્સી વાહનનો કે એકસો આઠમાં લઈ જવામાં ખૂબ જ મુશ્કેલી પડી રહી છે તેવી પણ વાત અહીં કહેવામાં આવી છે. ખાસ કરીને વધુમાં લખવામાં આવ્યું છે, અમારી લાગણી સહ માંગણી છે કે દર્દીઓને વહેલી તકે સારવાર મળી રહે માટે લીલિયા શહેરની મધ્યમાં અનુકૂળ જગ્યામાં જો ઉપલબ્ધ હોય તો ત્યાં સિવિલ હોસ્પિટલ બદલી આપવામાં આવે. જે સાત કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે તેમાં વધારો કરીને સ્થળ ફેરવવા સાથે નવીનીકરણ કરવામાં આવે તો લીલિયા તાલુકાના તમામ લોકો તેમજ ઇમરજન્સી દર્દીઓને આરોગ્યમય સુવિધાઓ મળી શકે. જેથી ઉપરોક્ત અમારી માંગણી અને લાગણીઓને ધ્યાનમાં લઈને આપ શ્રી કક્ષાએ યોગ્ય માટે વિનંતી છે તેવી ક્યાંક ને ક્યાંક તે લોકો દ્વારા ભલામણ કરવામાં આવી છે. Pratap Dudhat અહીં વાત કરી છે સિવિલ હોસ્પિટલની. સિવિલ હોસ્પિટલ જે રોડ ઉપર આવેલી છે એ રોડને અડીને એક ફાટક આવેલું છે. એ ફાટક અવારનવાર બંધ રહેતું હોય છે, એટલા જ માટે થઈને ક્યાંક ને ક્યાંક દર્દીઓ છે એ લોકોને મુશ્કેલી પડતી હોય છે. ઘણી વખત ત્યાં રસ્તા પર વધારે પડતો ટ્રાફિક જામ થતો હોય છે, એટલા જ માટે દર્દીઓ છે એ લોકોની ઇમરજન્સી સારવાર નથી મળી રહેતી, એટલા માટે તે લોકો મૃત્યુ પામતા હોય છે. અને ભૂતકાળમાં પણ ક્યાંક ને ક્યાંક આવા બનાવો બનેલા છે તેવી વિગતે વાત પણ ક્યાંક ને ક્યાંક Pratap Dudhat દ્વારા કરવામાં આવી છે. એટલે ખાસ કરીને આ પત્રના માધ્યમે કહેવામાં આવ્યું છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કે જે પ્રમાણે સાત કરોડની ફાળવણી કરવામાં આવી છે તો એ બજેટમાં ક્યાંક ને ક્યાંક વધારો કરીને જે લીલિયા તાલુકો આવેલો છે એની મધ્યમાં હોસ્પિટલને લાવવામાં આવે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ છે એ લોકો આસાનીથી ત્યાં પહોંચી શકે ને એ લોકોને યોગ્ય સારવાર મળી રહે. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે એક તરફ Rahul Gandhi છે તે આજે ગુજરાત આવી રહ્યા છે અને જેટલા પણ જિલ્લા પંચાયતના નવા પ્રમુખો છે દરેક લોકોની સાથે વાતચીત કરવાના છે, બે હજાર સત્યાવીસ સુધીનો રોડમેપ તૈયાર કરવાના છે કે જે તે સમય હવે રહ્યો છે અઢી વર્ષનો, એની અંદર Congress કેવી રીતે વધારે મજબૂત થાય. અને બીજી બાજુ સૌરાષ્ટ્રનું જે કોંગ્રેસનું રાજકારણ છે તે પણ ક્યાંક અત્યારે ગરમાવું છે. સીધી રજૂઆત છે તે હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી કરવામાં આવી રહી છે. ખાસ કરીને આપણે જોયું હતું કે આની પહેલા જે સમયે Amreli માં Payal ગોટીનો કેસ સામે આવ્યો હતો એ સમયે Congress ક્યાંક ને ક્યાંક એક્ટિવ જોવા મળ્યું હતું, ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા, વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, પરંતુ એ બાદ ધીરે ધીરે એક બાદ એક રજૂઆતો કરવામાં પણ ક્યાંક ને ક્યાંક હવે Congress મેદાને આવ્યું હોય એવું લાગી રહ્યું છે. એટલે ખાસ કરીને હવે જોવાનું રહેશે કે જે પ્રમાણે Pratap Dudhat એ સીધી રજૂઆત છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કરી છે, એ જ પ્રમાણે હવે ક્યાંક આ વાત છે તે સાંભળવામાં આવશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.